અંકલેશ્વર ભરૂચી નાકા પાસે હરિદર્શન સોસાયટી ખાતે આવેલ ભગવાન જગન્નાથ મંદિરે રથયાત્રા નિમિત્તે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી.
આવતીકાલે ભગવાન જગન્નાથ શહેરના વિવિધ વિસ્તારોમાં નગરચર્યાએ નીકળનાર હોવાથી આયોજકો દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. ભગવાન જગન્નાથની રથયાત્રા દર વર્ષે અષાઢ સુદ બીજના રોજ કાઢવામાં આવે છે. આ યાત્રામાં ભગવાન કૃષ્ણની સાથે ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા પણ બિરાજમાન હોય છે. ત્યારે અંકલેશ્વરની હરિદર્શન સોસાયટીમાં આવેલ જગન્નાથ મંદિર ખાતે આયોજકો દ્વારા રથયાત્રાની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આવતીકાલે સવારના અરસામાં મંદિર ખાતે પૂજાપાઠ, હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સવારના અગિયાર વાગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વાજતે ગાજતે ભજન કીર્તન સાથે મંદિરેથી રથ નીકળશે અને ભરૂચી નાકાથી ચૌટા નાકા સહિત વિવિધ વિસ્તારોમાં ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળશે અને સાંજે છ વાગે જગન્નાથ મંદિર ખાતે પરત ફરશે અને રમણ મૂળજી વાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભગવાન જગન્નાથના દર્શનનો લાવો લેવા માટે ભગવાન જગન્નાથની રથયાત્રામાં પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા નિમિત્તે તારીખ છ સાત બે હજાર ચોવીસના બપોરના બે કલાકે ભજનનું આયોજન રાખવામાં આવેલું છે. ત્યારબાદ ચાર કલાકે મામાન ત્યાંથી મોસાળું જગન્નાથ મંદિરે આવશે તથા આવતીકાલે સાત સાત બે હજાર ચોવીસના સવારના આઠ કલાકે શ્રી જગન્નાથ મંદિર ખાતે યજ્ઞનું આયોજન, સાડા અગિયાર કલાકે શ્રી જગ જગન્નાથ ભગવાનની રથયાત્રા મંદિરથી નીકળી ભરૂચી નાકા, ચૌટા બજાર, પંચાટી બજાર, હરિદર્શન સોસાયટી થઈ સાંજના સાડા છ કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ છે અને ત્યારબાદ મહાઆરતી પત્યા બાદ શ્રી રમણમૂર્તિની વાડીમાં મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવેલ છે. આ રથયાત્રામાં ભાવિ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવીએ છીએ.